વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં ગત મોડી રાત્રિએ કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે મગફળી, બાજરી, તલ, શાકભાજી સહિતના અનેક પાકોમાં ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને ખેતી તો કરી, પરંતુ જે પ્રકારે ગત મોડી રાત્રે વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે અને હજુ પણ બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડૂતોને અગાઉ પણ નુકસાન થયું હતું અને અત્યારે પણ કમોસમી વરસાદે નુકસાન વેર્યું છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા સર્વે કરી યોગ્ય સહાય કરવામાં આવે.
તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. વાત કરીએ તો શિયાળો સિઝનની શરૂઆત થઈ ગઈ છે. અમુક ખેડૂતે મગફળીની લઈ લીધી છે અને અમુક ખેડૂતોને મગફળી હજી લેવાની બાકી છે. તો વાત કરીએ કે ભાઈ આ બટાકાનું વાવેતરની શરૂઆત થઈ ગઈ છે લોકોએ અને અમુક લોકોએ વાવણી કરી દીધી છે, પણ વાવણીના સમયે ગઈ રાત્રે મોડી રાત્રે વરસાદ પડવાથી લોકોનું વાવેતર અત્યારે બંધ થઈ ગયું છે. જો વધારે વરસાદ પડે તો ખેડૂતોને વાવેતરને જે વાયેલા બટાકા છે એમાં નુકસાન થાય અને જો વરસાદ રોકાઈ જાય તો સારું છે, નહીં તો પછી વધારે વરસાદ પડે તો કાપા ન વાવે તો ખેતરો જો કાપેલા પડ્યા છે એને પણ બટાકાને બીજને નુકસાન થાય. તો ઉપરવાળાની મહેરબાની છે કે ભાઈ આ વરસાદ રોકાઈ જાય તો ખેડૂતને સારી રીતે આસાનીથી વાવેતર કરી શકાય.
ઓકે. રતુજી વરસંગજી, રાતે બાજરી કાલ વાઢીને આ રાતે વરસાદ થયો, વરસાદમાં નુકસાન થયું. ઘાસચારો, બાજરી, આ દોણા કોઈ કોમના નથી રહેતા. ખાતર બિયારણ મોંઘું, ખેડાઈ મોંઘું, ડીઝલ તથા ખેડૂતને તો ભગવાને પાટું માથે પાટું મારી છે આ સાલ. બટાકાનું વાવેતર ચાલુ કરવું પણ શેનું આધારે કરવું? કોઈ કોઈ એક રૂપિયાની સગવડ છે નહીં, એટલે ખેડૂતને ખૂબ તકલીફમાં તકલીફ છે.